નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. હાલ જીરાના બજારની ભાવ વાત કરીએ તો મિત્રો, આજે 100થી 200 રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. જે 4000 પ્લસ ભાવ બોલાતા હતા મિત્રો, આજે 3900, 3800 મિત્રો, એવા દિવસે ને દિવસે મિત્રો જીરાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે તારીખ થઈ તારીખ 5/2/2025, વાર થયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા મંદીના માહોલમાં જીરુના બજાર ભાવ શું બોલાઈ રહ્યા છે. મિત્રો, ડેલી બજાર બજારવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. હવે વાત કરું તો મિત્રો, બજાર ભાવમાં બોટાદમાં 3200થી 3900 રૂપિયા સુધી, ભાવનગર 3400થી 3400 રૂપિયા સુધી, અમરેલી 3700થી 3800 રૂપિયા સુધી, જસદણ 3200થી 3963 રૂપિયા સુધી, રાજકોટ 3400થી 4000 રૂપિયા સુધી, જામનગર 3600થી 3900 રૂપિયા સુધી, ગોંડલ 4100 રૂપિયાથી 4200 રૂપિયા સુધી, મોરબી 3600થી 3800 રૂપિયા સુધી, વાંકાનેર 3250 રૂપિયાથી 3963 રૂપિયા સુધી, ધોરાજી 3690થી 4000 રૂપિયા સુધી, રાજુલા 3200થી 3963 રૂપિયા સુધી, ખાંભા 3500થી 3945 રૂપિયા સુધી, ઊંચા 3400થી 4200 રૂપિયા સુધી, થરાદ 4300થી 4300 રૂપિયા સુધી, હારીજ 3700થી 4200 રૂપિયા સુધી, રાધનપુર 3620થી 4360 રૂપિયા સુધી, થરા 3260થી 4150 રૂપિયા સુધી, વારાહી 3700થી 4230 રૂપિયા સુધી, રાપર 3500થી 3500 રૂપિયા સુધી, ભસાવ 3600થી 3600 રૂપિયા સુધી. અને આ ત્યાં ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.